કોઈ પરિણામ નથી આવ્યું. કોઈ પણ કિંમતમાં રૂપાલાને માફ કરવા ક્ષત્રિયો તૈયાર નથી. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ પર ક્ષત્રિય સમાજ અડગ છે. 2 કલાકની બેઠકનું કોઈ પરિણામ નથી આવ્યું. સંકલન સમિતિના સભ્યોએ ભાજપના નેતાની સમક્ષ માંગ મૂકી છે અને હવે બીજી કોઈ નવી બેઠકની શક્યતા પણ નથી. તો હાલ જે આ બેઠક હતી અને બેઠક પર સૌ કોઈની નજર હતી કે સંકલન સમિતિના સભ્યોએ ભાજપના નેતાની સમક્ષ માંગ મૂકી છે અને હવે બીજી કોઈ નવી બેઠકની શક્યતાઓ પણ નથી દેખાઈ રહી. ક્ષત્રિય સમાજ છે તેમની માંગ સાથે અડગ છે અને પરસોત્તમ રૂપાલા છે તેમને માફ કરવા માટે તૈયાર નથી ક્ષત્રિય સમાજ. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ પર ક્ષત્રિય સમાજ અડગ છે. 2 કલાકની આ બેઠક અને આ બેઠકમાં રાહ જોવાઈ રહી હતી કે આખરે આ બેઠકનું પરિણામ શું આવે છે, સમગ્ર મામલો થાળે પડે છે કે પછી ક્ષત્રિય સમાજ છે પોતાની માંગ સાથે અડગ રહે છે. પરંતુ આ 2 કલાકની બેઠકમાં પણ કોઈ પણ પરિણામ હાલ તો સામે નથી આવ્યું.
અમે બધાને સાંભળ્યા વારાફરતી, પણ બધા જ લોકોએ એક જ વાત કરી કે અમને એક જ વાત મંજૂર છે કે પાર્ટી રૂપાલા સાહેબને ત્યાંથી ખસેડી લે, આ સિવાય અમને એક પણ વાત મંજૂર નથી. એમણે સર્વાનુમતે અમને એ જણાવ્યું કે અમને તમે જે વાત લઈને પુરુષોત્તમભાઈને માફી આપવાની વાત લઈને આવ્યા છો એ વાત અમને મંજૂર નથી.
હજી આટલું થયા પછી પણ જો આજે રૂપાલા સાહેબના નિવેદનને વખોડીને જો પાર્ટી એમની ટિકિટ રદ નથી કરતી, તો ક્યાંક ને ક્યાંક અમે અત્યાર સુધી બીજેપીના વિરોધ ક્યાંય પણ ગયા નથી, જવા પણ નથી માંગતા, પણ જો રૂપાલા સાહેબની ટિકિટ ઉપર મોવડી મંડળ જો એમની રદ નથી કરતી, તો અહીંથી રાજપૂત સમાજ એવું પણ માની લેશે, માત્ર ગુજરાતનો રાજપૂત સમાજ નહીં, પૂરો ભારત વર્ષનો રાજપૂત સમાજ એવું માની લેશે કે રૂપાલા સાહેબનું જે નિવેદન છે એને બીજેપી પણ સમર્થન આપે છે. તો આખા ભારત વર્ષના રાજપૂતો હવે આ મેદાને આવશે, અમારી સાથે બધા સંપર્કમાં છે, પણ અમે બધા એને કીધું છે કે શાંતિ રાખો. એટલે આનું ક્યાંક ને પડઘો, મોટો પડઘો હવે ઉપર સુધી ન પહોંચે, દિલ્હી સુધી ન પહોંચે, દરેક રાજ્યોમાં આનું ગુજરાતની તો વાત ભૂલી જાઓ, 26 સીટની વાત ભૂલી જાઓ, આખા ભારત વર્ષના રાજપૂતો હવે જાગે અને પોતાના ઓલા પર ન આવે, કારણ કે અમે રજવાડા આપી દીધા તો આપી દીધા. અત્યાર સુધીની ટિકિટની વાત હોય કે કોઈ પણ જગ્યાએ અમારું રાજકીય અસ્તિત્વ ધીમું, મીન્સ આછું થતું જાય છે, એનો પણ અમે ક્યારે આવો વિરોધ નથી કર્યો. પણ હવે તો આ અમારી અસ્મિતા પર સવાલ છે અને મા દીકરીઓ પર સવાલ છે. હું આપના માધ્યમથી એ પણ કહેવા માંગુ કે આપણે થોડા સમય પહેલાં એવું કહેવામાં આવતું કે આટલા વર્ષો પછી રામ રાજ્ય આવ્યું, આટલા વર્ષો હતું નહીં એવું કહેવું હતું. પણ જો રામ રાજ્ય આવ્યું છે તો રામ રાજ્યમાં બહેનો દીકરીઓની આ સ્થિતિ નહોતી કે બહેનો દીકરીઓએ આટલા દિવસ સુધી લડત આપવી જોઈએ અને ઉપર સુધી કોઈ આની નોંધ ન લેવામાં આવે.
આપની બધી વાત અમે સાંભળી, પછી અમારા જે આગેવાનો હતા એ બધા એક જ રજૂઆત કરી કે તમારી જે વાત હતી અમે સાંભળી, હવે તમે અમારી વાત સાંભળો. અને એમાં બધા આગેવાનો સર્વાનુમતે એક લીટીનો ઠરાવ કરીને વાત કરી કે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા બાબતે ક્ષત્રિય સમાજ કોઈ પણ પ્રકારનું સમાધાન કરશે નહીં.
પદ્મિની બાવાળા આપણી સાથે જોડાયા છે, તેમની સાથે.